લખતરના બસ સ્ટેન્ડથી સહયોગ સુધીના સાત ચારસો ને પચાસ મીટર રોડનું કામ અવારનવાર વિવાદમાં આવી રહ્યું છે ત્યારે લખતર શિયાણી દરવાજા પાસે ગામના પાણીના નિકાલ માટેના પાઇપો નાખવામાં આવ્યા છે જે પાઇપો અતિશય નીચે હોવાથી ગટરમાં જોઈન્ટ થતા પાઇપોનું પાણી ગામમાં પાછું આવી રહ્યું છે. કામ પૂરું કરવા માટે પાઇપો વ્યવસ્થિત મૂકવા માટેની રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆતને લઈ કોન્ટ્રાક્ટરના એન્જિનિયરને વાત કરવામાં આવી હતી ત્યારે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો. તાલુકા પંચાયત સદસ્ય પ્રવીણ અને પ્રવીણભાઈ અને ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ અને સદસ્ય ગંગારામ પટેલ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા સાથે તેમણે દુર્વ્યવહાર કર્યો, જેને લઈને કામ અધૂરું છોડી કોન્ટ્રાક્ટરના એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર ગાયબ થઈ ગયા હતા. જેને લઈને ધારાસભ્યને જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા દ્વારા પત્ર લખવામાં આવ્યો. દસાડા ધારાસભ્યને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી, જેને લઈને દસાડા ધારાસભ્ય પી કે પરમાર સ્થળ પર તપાસ માટે પહોંચ્યા હતા ત્યારે એન્જિનિયરની હાજરીમાં ધારાસભ્ય દ્વારા સ્થળ તપાસ કરી. તપાસ દરમિયાન પાઇપોનું કામ નીચે હોવાથી ગટરનું પાણી પાછું આવવાના કારણે નિકાલ ન થતો હોય તેવું ધારાસભ્ય દ્વારા જાણવામાં આવ્યું અને તે કામ માટે પાઇપ ઊંચા લઈ પૂરું કરવા સૂચના આપવામાં આવી છે.